આ ન્યૂઝના પ્રાયોજક છે પ્રેમવતી ફેન્સી ઢોસા એન્ડ ફેન્સી પાઉંભાજી, ધરમપુર અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુર નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 5માં આવેલા નગારિયા રોડ ઉપર છેલ્લા કેટલાક સમયથી રોડની બંને બાજુ ગટર લાઇન નાખવાની કામગીરી ચાલી હતી. ચોમાસું શરૂ થતાં પહેલાં આ કામગીરી પૂર્ણ કરવા માટે ઝડપભેર કામ કરવામાં આવ્યું હતું અને તેની ઉપર રોડ બનાવવામાં આવ્યો હતો. જોકે પ્રથમ વરસાદે જ આ કામગીરીની પોલ ખોલી છે. ગટર લાઇનની બંને બાજુ ખોદકામ કર્યા બાદ યોગ્ય પુરાણકામ કરવામાં આવ્યું નથી, જેના કારણે રોડ સીધો નીચે બેસી ગયો છે અને આ રોડ એક તરફ નહીં પણ બંને તરફ બેસી જવા પામ્યો છે, જેના કારણે હાલમાં ચોમાસું શરૂ થતાં જ અનેક વાહનો અહીં ફસાઈ રહ્યા છે. એટલું જ નહીં, સામાન્ય રાહદારીઓ પણ ચાલીને જાય તો ખાડામાં પડે એવી ભીતિ સર્જાય છે. અહીં બંને તરફ મોટમોટા ખાડા પડી ગયા છે. હાલ આ રોડ વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. આજે સવારે જ એક કાર અંદર ફસાઈ જતા તેને કાઢવા માટે ટ્રેક્ટર લાવવામાં આવ્યું હતું અને સ્થાનિકોએ ટ્રેક્ટરની મદદથી કાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો. કાર તો નીકળી ગઈ, પરંતુ ટ્રેક્ટરનું એક ટાયર ફસાઈ ગયું, જેને પણ બહાર કાઢવા માટે કલાકની જહેમત ઉઠાવવી પડી હતી. એટલું જ નહીં, રોડ ઉપર પડેલા ખાડાઓ પૂરવા માટે પાલિકાનું પણ એક ટ્રેક્ટર અને ટ્રેલર આવ્યું હતું, પરંતુ તે પણ આ ખાડામાં ફસાઈ જવા પામ્યું હતું. આ રોડ એટલી હદે ખરાબ થઈ ગયો છે કે અહીંથી કોઈ પણ વાહન પસાર કરવું એ જીવના જોખમ સમાન બની ગયું છે. ત્યારે હજુ તો ચોમાસાના 4 માસ બાકી છે, એવા સમયમાં નગારિયા વિસ્તારના રહીશોની હાલત કફોડી બની ગઈ છે અને લોકો આ રોડની કામગીરી અને નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી ગટરની કામગીરી સામે અનેક સવાલો ઉઠાવી રહ્યા છે. જોકે અગાઉ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ કોઈ યોગ્ય કાર્યવાહી ન થતાં ચોમાસા દરમિયાન હવે હાલાકી સ્થાનિક લોકોને ભોગવવાનો વારો આવ્યો છે. હાલ ચોમાસુનો વરસાદ શરૂ જ થયો છે અને રોડ સીધે સીધો અંદર બેસી જવા પામ્યો છે. લોકોની હાલાકી વધી જવા પામી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું તેજસ દેસાઈ અને ખબરદારમાં આજે તમને એક સમસ્યા બતાવવા જઈ રહ્યો છું. આ જે સમસ્યા છે એ ધરમપુરના નગારિયા રોડની છે. નગરપાલિકા દ્વારા થોડા દિવસ પહેલાં, એટલે કે ચોમાસા પૂર્વે, રોડની બંને તરફ ગટર લાઇન નાખવામાં આવી હતી અને આ ગટર લાઇન ઉપર ચોમાસું આવે તે પહેલાં રોડ બનાવી દેવાયો, પરંતુ યોગ્ય કામગીરી ન થતાં હાલ પરિસ્થિતિ એટલી વણસી છે અહીં કે છેલ્લા 2 દિવસથી પડી રહેલા વરસાદમાં એક પણ ભારે વાહન અહીંથી પસાર નથી થઈ રહ્યું. આ તમે જે દ્રશ્યો અહીં જોઈ રહ્યા છો, આ જે દ્રશ્યો છે એ જ તમને કામગીરી કેવી થઈ છે એની ચાડી બતાવી આપશે. જેનું કારણ છે કે અહીં જે કામગીરી કરવામાં આવી છે એ તદ્દન નબળી કામગીરી છે અને આ કામગીરીને લઈને લોકોની પરિસ્થિતિ ગંભીર બની છે. હાલ વાત કરીએ તો વરસાદ વરસી રહ્યો છે અને આજે વહેલી સવારે એક મોટી જે કાર હતી એ કાર અહીં ફસાઈ ચૂકી હતી અને જેને કાઢવા માટે સતત 2 કલાક સુધી સ્થાનિક લોકોએ પોતાની મહેનત અજમાવી છે, જેના કારણે લોકોને ભારે મુશ્કેલી પડી છે. હાલ આ રોડ ભારે વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. આપણી સાથે અહીંના સ્થાનિક છે, એમની સાથે વાત કરીશું. શું આખી ઘટના બની હતી આજે સવારે અને કેટલી મુશ્કેલી પડી રહી છે? જે રીતે તમારો રોડ બનાવવામાં આવ્યો છે, આજે સવારે જે ઘટના બની હતી, શું ઘટના બનેલી હતી?
આજે સવારે જે વરસાદ પડી રહ્યો હતો સવારથી, કાલથી જ ચાલુ છે એમ તો વરસાદ કન્ટિન્યુ, અને જેમાં રોડ પર ખાડા પડી ગયા છે. જે નગરપાલિકા દ્વારા જે લાઈનો ખોદવામાં આવી હતી એ બંને સાઈડથી રોડ ખોદાઈ ગયા છે અને 4 ફૂટ ઉપર થઈ ગયા, ઊંડા થઈ ગયા છે ખાડા.
કેટલી જગ્યાએ ખાડા પડ્યા છે?
લગભગ તો બહુ આખો રોડ જ ખાડા પડી ગયા છે લાંબા. અડધો વાહન ચાલકો માટે વધારે મુશ્કેલ થઈ ગઈ છે, જેમને આવવા જવા માટે રસ્તો બંધ જ થઈ ગયો છે.
વાહન ચાલકોને કેટલી મુશ્કેલી?
મોટી ગાડી બી આવી નથી શકતી. અગર કોઈ ઇમરજન્સી હોય તો અમે ગાડી પણ નથી લઈ જઈ શકતા, ગેટની બહાર પણ નથી કાઢી શકતા અને કોઈ ગાડી પણ નથી બોલાવી શકતા. આખું ગામમાં ફળિયામાં બધું પ્રોબ્લેમ થઈ ગયો છે.
કેટલી વસ્તી હશે ગામની અંદર?
ગામમાં વસ્તી હશે શું 500-600 ઉપર હશે જ.
આજે જે વાહન ફસાઈ ગયું હતું, કેટલા કલાક બાદ એને બહાર કાઢવામાં આવ્યું હતું?
જે વાહન ફસાયું હતું એમાં કલાકમાં 3, 3.5 કલાક થઈ ગયા હશે.
શું લાગે છે, કોની જવાબદારી કહી શકાય?
અને એમાં જવાબદારીમાં તો પાલિકા જ લાગે છે, નગરપાલિકા, અને આ રોડ પણ નગરપાલિકામાં જ લાગે છે.
શું લાગે છે, જે રીતે કામગીરી કરવામાં આવી છે એને જોતા શું લાગી રહ્યું છે?
એમાં જોતા એવું બેદરકાર લાગે છે એમાં, કેમ કે જ્યારથી રોડ ચાલુ રહ્યો હતો એમાં પણ બેદરકારથી જ કામ કરતા હતા એ લોકો.
આ બાબતે કોઈ જગ્યાએ રજૂઆત કરવામાં આવી છે સ્થાનિક લોકોથી?
સ્થાનિક લોકો રજૂઆત કરવામાં મેં આવી હતી, નગરપાલિકામાં બી કરી હતી જરૂર રજૂઆત, તેનું પણ કોઈ અમલ નથી કર્યો.
તમારી શું માંગ છે?
મારી એટલી જ માંગ છે કે આ રસ્તો બની જવો જોઈએ સરખો અને વાહન અવર જવર થવું જોઈએ, અને સ્કૂલો માટે, શાળાઓ માટે પણ પ્રોબ્લેમ થાય છે. હવે બસો પણ જાય છે.
કેટલા કેટલા વાહનો પસાર થાય છે આખા દિવસ દરમિયાન?
આખો દિવસમાં તો 500 ઉપર થઈ જ જશે વાહન, કેમ કે આ ધરમપુરથી જે લાઈન આવે છે રસ્તો, હા, આપણે સોમિલથી આવે છે, હનુમાન ઝાપા રોડ લાગે છે અને ડાયરેક્ટ ખારેલ નીકળે છે, ખારેલથી વલસાડ.
હાલમાં જે સ્થિતિ છે કેટલી ખરાબ છે?
હાલમાં સ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ છે. અત્યારે વાહનો માટે બહુ પ્રોબ્લેમ લાગે છે. હવે આ રસ્તો બંધ જ થઈ ગયો છે, ફોર વ્હીલ ગાડી આવી જ નથી અને ટુ વ્હીલર પણ જેમે તેમે નીકળે છે અહીંયાથી.
શું લાગે છે, ચોમાસા દરમિયાન જો આ રોડ બનાવવામાં ફરીથી નહીં આવે તો કેટલી મુસીબત થશે?
તો બહુ ગંભીર મુસીબત થશે, મોટી મુસીબત થશે, કેમ કે અત્યારે હાલે ખાલી વરસાદ ચાલુ થયો છે, શરૂઆત છે અને પાછળ જતામાં શું થશે એમ. હજુ તો કેટલા 3 મહિના બાકી, 3 મહિના વરસાદના. અને હોસ્પિટલ જવા માટે ઇમરજન્સી માટે પણ પ્રોબ્લેમ જ છે. 108 પણ નથી આવી શકતી એમ બોલાય તો કોઈ વાહન ઇમરજન્સીમાં પ્રોબ્લેમ જ થશે, ઘરની ગાડી પણ નથી નીકળતી.
તો આ હતા સ્થાનિક આપણી સાથે. તેમણે જણાવ્યું કે જે રીતે કામગીરી કરવામાં આવી રહી છે ને તે જોતાં એવું લાગે છે કે આ કામગીરીમાં ખરેખર બેદરકારી રાખવામાં આવી છે, જેના કારણે આ રોડ હાલ ચોમાસું થતાની સાથે જ બેસી ગયો છે અને વાહનો પણ ફસાઈ રહ્યા છે. હાલ તો આ રોડ બંધ જ કરવામાં આવ્યો છે. આપણી સાથે સ્થાનિક અન્ય પણ આગેવાન છે, એમની સાથે વાત કરીશું. વડીલ, શું નામ છે તમારું?
મારું નામ સુનિલભાઈ રમતુભાઈ ભોયા.
સુનિલભાઈ, જે રીતે રોડ પર ખાડા પડી ગયા છે અને મુશ્કેલી થઈ રહી છે, શું કહેશો? કોની બેદરકારી કહી શકાય?
આ નગરપાલિકાની બેદરકારી છે અને એમને વારંવાર રજૂઆત કરવા છતાં બી જો એ લોકો આ રીતે કરતા હોય તો સ્થાનિક લોકોને કેટલી પરેશાની મુકાય છે. રાત્રે અવર જવર કરવાવાળા માણસો બી અહીંથી પ્રસાર થાય છે. સ્ટ્રીટ લાઇટના પણ કોઈ ઠેકાણા નથી અને સ્ટ્રીટ લાઇટ બંધ હોય ને કોઈક અજાણ્યો વ્યક્તિ આવ્યો અને ખાડામાં પડે રાત્રે તો એની જવાબદારી કોણ? સ્થાનિકોની હોય.
ખાસ વાત કરીએ તો આ કયો વોર્ડ લાગે છે નગરપાલિકાનો?
આ નગર 5 નંબર વોર્ડ લાગે છે.
નગરપાલિકાના જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે તે લોકો કોઈ આવે છે અહીંયા આગળ?
ના, હજી કોઈ પ્રતિનિધિ આવ્યો જ નથી અહીંયા.
આ રોડ જે અત્યારે ખાડા પડી ગયા છે એને જોવા કોઈ આવ્યું છે?
ના, કોઈ નથી આવ્યું.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ જ છે કે વરસાદની શરૂઆત થઈ છે, હજી તો વાર છે, લાંબો સમય નીકળશે વરસાદનો, ત્યાં સુધી જો આ હાલત રહેશે તો અમારી એ મુશ્કેલી વધી જશે અમારી.
શું લાગે છે, જે રીતે રોડ બન્યો છે એ જોતા શું કહી શકાય?
એ રોડમાં શું કંઈ કશું મટીરિયલ વાપર્યું જ નથી અને લોકોને પરેશાની વધી ગઈ છે આ રોડના લીધે. આ ગટર લાઈન છે અને પેલી એક આ એક 15 ફૂટ અંદર લાઈન છે અને માણસ ગરકી જાય તો નીકળે 15 ફૂટથી, અને બીજી બાજુ 20 ફૂટ અંદર લાઈન છે, એ ખાડા પડી ગયા છે, એ તો નીકળી નહીં શકે. કોઈ ગાડી બી અંદર ઉતરી જાય તો કાઢવી મુશ્કેલી.
સ્થાનિક લોકોએ કોઈ દિવસ પૂછ્યું છે કે રોડની વચ્ચે જ કેમ આ લાઈન ખોદવામાં આવી છે?
સ્થાનિક લોકોને પૂછ્યું, સ્થાનિક લોકોએ કીધું તો એ કે ના, અમે સાઈડે ખોદીએ છે, સાઈડે સાઈડ કરતાં એ વચ્ચે ખોદી નાખ્યું એ લોકો આખું.
હવે મુશ્કેલી કોને પડશે?
હવે મુશ્કેલી આ આમ જનતા પબ્લિકને, સ્થાનિક લોકોને પબ્લિક મુશ્કેલી પડે છે આવવા જવા માટેની.
રોજિંદા કેટલા વાહનો અહીંથી પસાર થાય?
રોજિંદો અહીંયાથી 700-800 વાહનો પસાર થઈ રહ્યા છે. મોટા વાહનો, સ્કૂલની બસો છે, ઇકો ફોર વ્હીલ ગાડી છે વર્દીવાળી, એ બધી અહીંયાથી પસાર થઈ રહી છે. એ બધાને પ્રોબ્લેમ છે હવે.
આજે જે ઠેર ઠેર ખાડા પડી ગયા છે એની અંદર સવારે એક વાહન પણ ફસાયું હતું. કોનું વાહન હતું ને કેટલા કલાક થયા એને બહાર કાઢતા?
એ ફોર વ્હીલ એક ફસી ગઈ હતી, એને કાઢતા 2 કલાક નીકળી ગયા હતા. એક ભાઈ ટ્રેક્ટર લઈને આવ્યા, એ ટ્રેક્ટરથી ખેંચતા ખેંચતા એ બી ફસી જતો હતો. એને ગમે તેમ કરીને બહાર કાઢ્યું વાહન અને ત્યાંથી નીકળે અડધે રસ્તે આવીને પાછી એક પિકઅપ ફસી ગઈ, એ પિકઅપ બી ફસી ગઈ અને એ ટ્રેક્ટરવાળો પાછો એને કાઢતો હતો. જે ખેંચવા આવે એ પોતે બી ફસી જાય છે. એ બી જે મુસીબતથી બહાર નીકળીને ગયો છે ટ્રેક્ટર.
ખાસ કરીને એવું કહેવાય છે કે પાલિકાની અંદર આ વિકાસનું કામ થયું છે, શું કહેશો?
આ પાલિકાના અંદર વિકાસનું કોઈ કામ નથી થયું. આ બધી લાલિયાવાડી થઈ ગઈ છે. આ એક ખોટો ખર્ચો પાડીને અને આ ગામડામાં અમને આ ગટર લાઈનની કે કોઈ જોઈ જરૂર જ નહીં હતી અમારા માટે.
તો આ હતા આપણી સાથે સ્થાનિક. તેઓ જણાવી રહ્યા છે કે પાલિકા દ્વારા જે રીતે ગટર લાઈન નાખવાની વાત કરવામાં આવી છે, ગટર લાઈન રોડની બાજુમાં નખાતી હોય છે, પરંતુ આ રોડની વચ્ચોવચ થઈને આ ગટર લાઈન પસાર થઈ છે. એક નહીં પરંતુ બે ગટર લાઈન પાસ કરવામાં આવી છે, જેને લઈને આ સમસ્યા વધી રહી છે. હજુ ચોમાસાના 4 માસ બાકી છે અને આ 4 માસ દરમિયાન હજુ પણ પરિસ્થિતિ ખરાબ થાય એવી પૂરેપૂરી શક્યતા છે.